Junagadhમાં જેસીઆઈ દ્વારા આજથી બે દિવસ માટે રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જૂનાગઢના વિદ્યાર્થીઓ અને વાલીઓએ તેનો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. જેસીઆઈ જુનાગઢ દ્વારા આઝાદ ચોકમાં શનિવારે અને રવિવાર એમ બે દિવસ રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
જેસીઆઈ જુનાગઢ ડાયરેક્ટર કિશોર ચોટલિયા. વિદ્યાર્થીઓના માટે જેસીઆઈ સંસ્થા વ્યક્તિત્વ વિકાસની સંસ્થા છે, એટલે અનેક કાર્યક્રમો કરીએ છીએ શાળા કોલેજની અંદર, અને સાથે સાથે આ એક અમારો લગભગ છેલ્લા પંદર વર્ષથી આ પ્રોજેક્ટ એવો છે કે અમે રાહત દરે લગભગ પચાસ ટકા જેવી કિંમતમાં આ ચોપડાઓનો દર વર્ષે વિતરણ કરીએ છીએ, અને આ વિતરણથી વાલીઓ અને વિદ્યાર્થીઓના ખૂબ ખૂબ અમને શુભેચ્છાઓ મળે છે. અને આ કાર્યક્રમની અંદર અમારા જેસીઆઈના પ્રેસિડેન્ટ મોહિત જોશી, સેક્રેટરી મદનાની, મેન્ટર અમારા વડીલ એવા અરવિંદભાઈ સોની, વિરલભાઈ કડેચા, ચિરાગ કડેચા, રવિ ગિનોયા અને યતીનભાઈ કારિયા વગેરે આજે ઉપસ્થિત રહી અને આ સેવા કાર્યમાં લાભ લીધો હતો.